પંદરમી ઓગસ્ટ નિમિત્તે હર ઘર તિરંગા ઝંડા માટે કાંકરેજ તાલુકા ભાજપની થરા જલારામ મંદિર ખાતે બેઠક યોજાઈ. અગિયારસો ધ્વજ કાંકરેજ તાલુકામાં ઘર ઘર લહેરાશે. કાંકરેજ તાલુકાના થરા શ્રી જલારામ બાપા મંદિર ખાતે કાંકરેજ તાલુકા ભાજપની આવનારી પંદરમી ઓગસ્ટને લઈ હર ઘર તિરંગા ઝંડા ફરકાવવા માટેની બેઠક પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. આ બેઠકનું આયોજન યુવા મોરચો અને થરા શહેર દ્વારા કરવામાં આવેલ, જેમાં તાલુકામાંથી મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અધ્યક્ષ સ્થાનેથી પૂર્વ શિક્ષણ મંત્રી ગુજરાત રાજ્યએ જણાવ્યું હતું કે કાંકરેજ તાલુકામાં અગિયારસો તિરંગા ઝંડા આપવામાં આવ્યા છે, જે તિરંગા ઝંડા ભાજપના કાર્યકર્તાઓ, વિવિધ સંગઠનો તેમજ સરકારી અધિકારીઓ, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી, શાળા કોલેજોના સંસ્થાપકો પણ આ રાષ્ટ્રધ્વજ ઘરે ઘરે લગાવી લોકોને રાષ્ટ્રપ્રેમ વિશે વાત કરવી અને લોકોને તિરંગા ઝંડા વિશે માહિતગાર કરવામાં આવશે. આ પ્રસંગે કાંકરેજ તાલુકા યુવા મોરચા અને થરા શહેર દ્વારા સુંદર આયોજન કરી બેઠક બોલાવી અને બંને સંગઠન દ્વારા ભોજન વ્યવસ્થા પણ કરવામાં આવેલ. આ બેઠકમાં ઉપસ્થિત કીર્તિસિંહ વાઘેલા, અણદાભાઈ પટેલ, સુખદેવસિંહ સોઢા, ઈશ્વરભાઈ પટેલ, ઈસુભા વાઘેલા, અમીભાઈ દેસાઈ, હરગોવનભાઈ સિરવાડિયા, અમૃતભાઈ દેસાઈ, થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ વિજુભા વાઘેલા, અમરસિંહ સોલંકી, ડાયાભાઈ પિલિયાતર, વાઘભાઈ પટેલ, ભારતીય કિસાન સંઘના પ્રમુખ સંજયસિંહ રાજપૂત, યુવા પ્રમુખ કાંકરેજ તાલુકા ભાજપ લાલભા વાઘેલા, પ્રમુખ થરા શહેર ભાજપ તેમજ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા અને બેઠકનું સંચાલન ઈશ્વરભાઈ પટેલ, પ્રમુખ કાંકરેજ તાલુકા ભાજપે કર્યું હતું.
અને થરા શહેર બેની સંયુક્ત ઘેર ઘેર તિરંગા યાત્રા ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા યાત્રા દ્વારા સમગ્ર કાંકરેજ તાલુકા રાષ્ટ્રમય બને, દરેક ઘર ઉપર તિરંગા યાત્રા જાય, દરેક ઘરે જઈને ધ્વજ લહેરાય અને તમામ લોકોને ગૌરવ વધે કે અમે બધા ભારતના છીએ, અમે તિરંગાને વફાદાર છીએ, એ રીતનું વાતાવરણ સમગ્ર વિધાનસભા સીટની અંદર બને એના માટે કાર્યકર્તા ઘેર ઘેર જઈને સમગ્ર તાલુકાને તિરંગામય ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ભારતના ગૌરવ વધારવાનું કામ કરશે. બીજું કે આવનારા દિવસોની અંદર ચૂંટણીઓ નજીકમાં આવી રહી છે, તો સ્વાભાવિકપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ભેગા મળે એટલે લોકોને પણ એવો ઉત્સાહ હોય કે એના વિશે પણ તમે બધા થોડી વાત કરો. આવનારા દિવસોની અંદર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓમાં પણ આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ સારી મહેનત કરી અને જિલ્લા પંચાયતની સીટો થઈ છે જીતશે અને તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટી બનાવવા માટે કામે લાગશે એવી મને આશા છે અને આ વખતે સો ટકા ભારતીય જનતા પાર્ટી જીતવાની.
જે અત્યારે હાલમાં જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની અંદર જે અંદરો અંદર જે ખેંચતાણ દેખાય છે, એમાં શું કહેશો?
હાલે જે તમને એવું લાગે કાર્યકર્તા છે, પાર્ટી ઘણી બધી મુસાળ બની છે, કાર્યકર્તાઓની મોટી ફોજ છે, તો કાર્યકર્તાઓના ક્યાંક ક્યાંક પ્રશ્નો એવા હોય, કાર્યકર્તા અંદરો અંદર નાના મોટી હરીફાઈ કરતા હોય, ક્યાંક એવો પ્રશ્ન બનતો હોય, એના લીધે એવું લાગે. પણ અમે તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કમળને વરેલા છે, ભારતીય જનતા પાર્ટીને વરેલા છે, રાષ્ટ્રપ્રેમી છીએ, એટલે રાષ્ટ્ર માટે ભારતીય જનતા પાર્ટીનું કામ શું કરશે.